ડાંગ મહાલ નજીક ટ્રક પલટી જતા ગંભીર અકસ્માત, 4 મજૂરો ઘાયલ. સોનગઢથી આહવાને જોડતા રસ્તા મહાલ ગામ નજીક ડ્રાઈવરે સ્ટીરિંગ પર કાબુ ગુમાવતા ટ્રક પલટી જતા મળી સુગર ફેક્ટરીના મજૂરોને ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં 4 મજૂરોને ગંભીર રીતે અકસ્માત સર્જાયો હતો. એક સરિતાબેન વિનેશભાઈ બહેરમ ઉંમર વર્ષ 15, સકુબેન બનિયાભાઈ બાગુર ઉંમર વર્ષ 52, કેમોબેન સાનવરિયાભાઈ બરડે ઉંમર વર્ષ 35, ગુલાબભાઈ હુસનેભાઈ દેશમુખ ઉંમર વર્ષ 45. બાકી મજૂરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર આજરોજ ટ્રક નંબર GJ 9 V 8181 જોકે મળી સુગરથી મજૂરો ભરી ડાંગ તરફ ભરીને ગામે જઈ રહી હતી, ત્યારે સોનગઢથી આહવાને જોડતા નેશનલ હાઈવે નંબર 53 ધોરીમાર્ગના મહાલ ગામ નજીક લાકડે વળાંક પાસે ડ્રાઈવર દ્વારા અચાનક સ્ટીરિંગ પરથી કાબુ ગુમાવી દેતા આ ટ્રક માર્ગની સાઈડમાં પલટી મારી જતા ઘટના સ્થળે ગંભીર અકસ્માતના જથ્થાને જંગી નુકસાન થયું હતું. Reporter Vinod Pawar, BN News Gujarati, Dang.